મોર્નિંગ, કેમ છો? મજામાં મજામાં જ હશો. આપણા વ્લોગ જોતા હોય અને શું વાંધો હોય. તો હાલો આજનો વ્લોગ ચાલુ કરીએ. અત્યારે વાગી ગયા બપોરના બાર ને વ્લોગ અત્યારે ચાલુ કરું છું. તો હાલો અત્યારે તો મમ્મી જમવાનું બનાવે, હું બનાવે આપણે જોઈએ. તો હાલો જોઈએ હું બનાવે. અત્યારે મમ્મી હું છે ને રીંગણા વાટે જઉં, આખા રીંગણા કરવાના છે જો. તો હાલો તમને બતાવું પાછળના કેમેરાથી. કાપી નાખ્યા, દાંડલા કાપેલા બનાવવાના છે ભરેલા. અમારા ઉથમાં જ બને, હમા ન બને કોઈ દી. દાંડલાવાળા કોઈ દી ન બને. જો હવે આને અટાણમાં ન થઈ જાય, પહેલાં ઓલું બને થઈ ગયું.
મસાલો તો આ તૈયાર થઈ. હમ.
હું નાખ્યું એમ
ચટણી ને મસાલો ને ગરમ મસાલો, હળદર, લસણ.
આમાં હાલ હાલ બનાવવામાં. તો રીંગણામાં શેકા લાગવા માંડ્યા. હાલો તો હવે કપાઈ ગયા બધા, ભરી લઈએ. આમ બધા ઓલું નાખતા હોય
હમ.
ચટણી ને બધું.
ચટણી તો નાખીએ,
નહીં ઓલું સવાણું ને એ નાખે,
એ તો નાખતા હોય.
ગાંઠિયા એમ કરવું એક દી.
ના, હા, એક દી કહીશું, આજ નથી કરું.
તાર મોઢું જ ના તો આમાં દેખાતું મને હરખું. આમ ના, એ તો આમ લેવું પડે.
દેખાય.
રીંગણા ભરાઈ ગયા મસ્ત મજાના.
હે ને હું નાખ દઉં મીઠું, તેલ બહુ થઈ જાય.
ધીમું કરી નાખ.
નથી મીઠું.
હવે આપણું શાક બને, બફાય, બની જાય પછી તમને બતાવી કેવું બન્યું. જો મિત્રો, વાડામાં અત્યારનો નજારો. આજે વરસાદ નથી એટલે સારો એવો દેખાય છે. જો આ બધું બારી પાસેથી ઉતારું હું. કાલે તો મિત્રો અહીં સુધી પાણી હતું બધું. જો પવન કેવો આવે ને સીટીઓ વાગે આપણા રીંગણામાં. હાલો તો તો આપણું શાક બની ગયું છે, તો ચાલો તમને બનાવ બતાવું કેવું બન્યું એ. તો ચાલો પાછળના કેમેરાથી બતાવું તમને, ચાલો જોઈ લ્યો. જો આવું બન્યું છે આપણું શાક, ખાવામાં કેવું લાગે જોઈને પછી ખાઈને તમને કહે. એકવાર આ રીતે જરૂર બનાવજો, બહુ મસ્ત બને છે. અત્યારે અમે જમી લીધું છે. શાક બહુ મસ્ત બન્યું હતું રીંગણાનું. એકવાર આવી રીતે જરૂર બનાવજો. ચાલો તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ. જો વ્લોગ પસંદ આવ્યો હોય તો પ્લીઝ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મળશું નવા વ્લોગમાં. બાય.